ચલો, સમાચારોમાં આપણે આગળ હવે વાત કરીએ તો આમ આદમી પાર્ટી પર થયેલા હુમલા મામલે અત્યારે હાલમાં આમ આદમી પાર્ટીએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને તેમાં આપના નેતા દ્વારા જણાવવામાં આવ્યું છે કે બીજેપીના લોકોને એક એક ગામમાં જાકારો મળી રહ્યો છે અને ત્યારે બીજેપીના જે લોકો છે તે લોકોને મતદારો ગામમાં આવતા દેતા નથી અને જીવાપરા ગામમાં આપના કાર્યકર્તાઓ પર હુમલાની કોશિશ કરી હતી અને ત્યારે હાર ભાડી જવાથી રઘવાયા થયા છે અને અત્યારથી ગુંડાગર્દી દેખાડી છે. ત્યારે બીજેપીને જવાબ આપતા અડીખમ છે અને ચૂંટણીમાં અને વિધાનસભામાં જવાબ આપશે. ત્યારે ભાજપે ચૂંટણીમાં ગુંડાઓ અને લુખ્ખાઓ ઉતાર્યા છે અને મતદારો આ જાણી ગયા છે અને આનો જવાબ મતદારો આપશે. અને જે રીતે વિડીયોમાં દેખાય છે કે યુવરાજ અને ગોપાલ ઇટાલિયાએ બધા સબૂત આપ્યો છે અને ગોપાલ ઇટાલિયા પર જ હુમલો કેમ થયો? પોલીસ સરપંચોને મળી રહ્યા છે અને જો કોઈ વિડીયો મળ્યો તો કોઈ મંત્રી કે નેતા પણ નહીં બચાવી શકે અને અભિમન્યુને માર્યો હતો તેમ કાવા દાવા કરવાની શું જરૂર છે? ભાજપના અધ્યક્ષ સી.આર. પાટીલે ટિપ્પણી કરી અને એનાથી જનતા નારાજ થઈ છે. ત્યારે પ્રજાના પ્રશ્નો, ખેડૂતોની સમસ્યાઓ અંગે કશું નહીં બોલ્યા અને તમારા મંત્રીના પરિવારો જે છે તે સો સો કરોડના કૌભાંડ કર્યા છે અને એના વિશે કેમ કોઈ નથી બોલતા?
આટલો વિશ્વાસ રાખી તમારા પર જે લાગણી છે, તમારા પ્રત્યે તમારો જે ગોપાલભાઈ પ્રત્યે આમ આદમી પાર્ટી પ્રેમ છે, એ વિસાવદરની જનતામાં દેખાયો. વિસાવદરની જનતા રોષે ભરાઈ ગઈ છે. વિસાવદરની જનતામાં એટલો રોષ થયો છે ગતરોજની ઘટનાથી કે ભાજપ શું કરવા માંડી ગઈ છે? ગુંડાઓ ઉતાર્યા છે, લુખાઓ ઉતાર્યા છે, બેખોફ રીતે પ્રજાને ડરાવે એ રીતે તમે કબજે કરવાની કોશિશ કરી છે. એટલે વિસાવદરની જનતાએ નક્કી કર્યું છે કે 19 તારીખે આ હુમલાનો પણ જવાબ જડબાતોડ ભાજપ એની તાનાશાહી અને ગુંડાઓને આપવામાં આવશે. મિત્રો, આજે વિસાવદરની જનતામાં એક પ્રકારનો ગોપાલભાઈ પ્રત્યે પ્રેમ અને ભાજપ પ્રત્યે નફરત જોવા મળી, કારણ કે ચૂંટણી છે એ નૈતિકતાથી લડાવવી જોઈએ, ઈમાનદારીથી લડાવવી જોઈએ, લોકતંત્રની રીતે લડાવવી જોઈએ. એક તો તમે 1.5 વર્ષ સુધી વિસાવદરની ચૂંટણી ના આવવા દીધી, કરોડો રૂપિયાનો વિકાસ તમે રૂંધી નાખ્યો અને આજે તમે હાર ભાડી ગયા છો, ચૂંટણી હારી રહ્યા છો, ત્યારે તમે ગુંડાઓને ઉતાર્યા છે. ભાજપના અદના કાર્યકર્તાઓ પણ ગઈકાલની ઘટનાથી એટલા નારાજ છે કે આ શું, ગોપાલ પણ અમારો લાલ છે, વિસાવદર માટે ઈ પણ અવાજ ઉઠાવે છે, ઈ લડે છે, તો એને મારી નાખવાની કોશિશ કરવાની, એના ઉપર હુમલો કરવાની કોશિશ કરવાની. પણ ભાજપના ગુંડાઓ, ભાજપના લુખાઓ યાદ રાખે, ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા જડબા તોડ જવાબ આપશે અને વિસાવદરની જનતા પણ જવાબ તમને આપશે. તમારે કોઈ કઈ સવાલ હોય?
હું એ જ કહું છું કે અહીંયા દિલ્હીની ચૂંટણી છે કે વિસાવદરની છે? મને લાગે છે આ વાયા પાકિસ્તાન ના પહોંચી જાય. આ લોકોએ અહીંયા દારૂ બેફામ મળે છે એનો કંટ્રોલ કરવાની જરૂર છે. અહીંયા રોડ રસ્તા નથી થયા, ભ્રષ્ટાચાર થયો છે બેફામ. અચ્છા, ચાલુ ભ્રષ્ટાચાર મંત્રીએ કર્યો છે, મંત્રીના દીકરાઓ જેલમાં ગયા છે, મંત્રીના ઘરેથી ભ્રષ્ટાચાર થયો છે અને ભાજપની જ પોલીસે એને એફઆઈઆર કરી છે. ઈ મંત્રીના રાજીનામા વિશે કેમ ન બોલ્યા ભાઈ? તમે જો 100-100 કરોડના ભ્રષ્ટાચાર તમારા મંત્રીઓ કરે, તમારા મંત્રીના પરિવારો કરે છે. જો તમારો મંત્રીના પરિવારે ન કર્યું હોય, અત્યાર સુધી મંત્રીના પરિવાર જેલમાં હોય, દીકરા જેલમાં હોય, તો કોઈ મંત્રીનું રાજીનામું કેમ નથી લેવાયું ભાઈ? શું કારણે મંત્રીનું રાજીનામું નથી લેવાયું? શું મંત્રીએ તમને બ્લેકમેલ કર્યા છે? શું મંત્રી સાથે કોઈ ભાજપના મોટા નેતા કે મોટા ઉચ્ચ પદાધિકારી પણ જોડાયેલા છે? શું 100, 200, 500, 1000 કરોડનું આ કૌભાંડ છે જેમાં તમે બધાએ ભાગ બટાઈ કરી છે? તો જ આવું થઈ શકે. ઉપર જો ઈમાનદાર મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી કે ભાજપના પ્રદેશ અધ્યક્ષ ઈમાનદાર હોત તો તે કહે કે ભાઈ એક કામ કરો, પ્રજામાં પણ ખોટો મેસેજ જાય છે. તો વિસાવદરની જનતાને કહેવા માંગુ છું કે 100 100, 200 200, 500 500 કરોડના ભ્રષ્ટાચાર મનરેગામાં કર્યા છે અને એ જ મંત્રીએ કર્યા છે ને હજી એ મંત્રી ચાલુ છે, મંત્રીના પરિવારે કર્યા છે. ત્યારે મંત્રી સીધી રીતે આડકતરી રીતે પોતે નૈતિકતાથી જવાબદાર હોય છે, એના જ વિભાગમાં કર્યા છે અને છતાં એ ચાલુ છે. તો વિસાવદરની જનતાને મારી વિનંતી છે કે મંત્રીઓ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર ત્યાં એ વિસ્તારમાં કર્યા છે. વિસાવદર ભૂલથી પણ જો ચૂંટાશે ભાજપ.
તો હાલ હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ભાવિક જોશી junagad થી. જે ભાવિક, આપણે હાલમાં વાત કરીએ તો જે હિસાબે આપણે જોઈ શકીએ છીએ કે આ ચૂંટણીનો અત્યારે જે માહોલ છે, પેટા ચૂંટણી યોજાવાની છે અને ત્યારે આ પ્રકારે જે આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ હમણાં હાલમાં કરવામાં આવી રહ્યા છે, આ જે પ્રતિક્રિયા આપવામાં આવી છે તેને લઈને ત્યાં હાલમાં સ્થાનિકોમાં શું માહોલ છે અને આ સમગ્ર ઘટના શું છે?
જી કિશન, બિલકુલથી વાત કરું તો જે રીતે ગઈકાલે મોડી રાત્રે ગોપાલ ઇટાલિયા ઉપર એક જીવાપરા વિસાવદરનો જે વિસ્તાર છે ત્યાં સભા દરમિયાન હુમલો થયો હતો. હુમલાને લઈ અને આ વિસ્તારની અંદર ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ આ ઉપર ન થઈ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. આજે સવારે જ્યારે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલ આવ્યા, તેમણે ભેસાણની અંદર કાર્યકર્તા સંમેલન કર્યું. કાર્યકર્તા સંમેલનની અંદર પણ આ વિષયને લઈને તેમણે કશું કઈ કહ્યું નથી. આ બાબતે જયારે પ્રભારીઓ સાથે પણ આપણે વાત કરવાની કોશિશ કરી તો તેમણે કહ્યું કે આમ આદમી પાર્ટીના આક્ષેપોના જવાબો આપવા એ અમારા સંસ્કારો નથી. તો બીજી તરફ ઈસુદાન ગઢવી કે જેમણે આજે પ્રેસ કોન્ફરન્સ કરી, પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કહ્યું કે ભાજપ છે તે આ વિસ્તારની અંદર હાર ભાળી ગઈ હોય ત્યારે આવા ગુંડાઓને ઉતારે છે, આવી ગુંડાગીરી કરી રહી છે. ત્યારે હજુ તો આ વિષય ને 24 કલાક પણ નથી થયા ત્યારે ભેસાણની જનતાને ઉપર આપણે આ વિષયમાં જે એના પ્રત્યુત્તરો છે એ જાણવાની કોશિશ કરીશું અને વિસાવદરની અંદર પણ આવતીકાલે આપણે ગ્રાઉન્ડ ઝીરો પરથી આના વિશે લોકોના પ્રતિભાવો લેવાની કોશિશ કરીશું. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ વિષય છે તે હવે ટોક ઓફ the town બન્યો છે. જે રીતે રાજકારણ થઈ રહ્યું છે, આજે આ બાબતને લઈને મીડિયા સમક્ષ પણ સી.આર. પાટીલે પોતાના બાઇટ આપવાનું ટાળ્યું હતું, પોતાનું નિવેદન આપવાનું ટાળ્યું હતું ને પોતે કાર્યક્રમ પૂરો કરી સીધા જ રવાના થયા હતા. જી.
જી, ધન્યવાદ ભાવિકભાઈ અમારી સાથે જોડા.